રાજકોટમાં ભગવાન જગન્નાથજીની પરંપરાગત શોભાયાત્રા નીકળવામાં આવે છે. એ પહેલા Rajkot ના રાજવી પરિવાર દ્વારા ભગવાન જગન્નાથજીની ભવ્ય આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ રાજવી પરિવાર અને ખોડિયાર મંદિરના સંત પૂજારી અને ભાવિ ભક્તો દ્વારા ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજીને રથમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. જય Jagannath ના ઘોષ સાથે શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજી સાથે નગર ચર્ચા કરવા Rajkot ના રાજમાર્ગો પર નીકળ્યા હતા. રાજકોટમાં છેલ્લા દાયકાઓથી શોભાયાત્રાની પરંપરા શરૂ છે. લોકો હર્ષોલ્લાસ સાથે શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રામાં ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. માનવ મહેરામણે શોભાયાત્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ખોડિયાર મંદિરના સંતે ભગવાન જગન્નાથજીની શોભાયાત્રાનું મહત્વ સમજાવ્યું હતું, તેમજ ભક્તોએ શોભાયાત્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
રાજકોટમાં ભગવાન જગન્નાથજીની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે. ખોડિયાર મંદિરથી ભગવાન જગન્નાથજીના દર્શન કરવા અત્યારે લોકો ઉમટી પડ્યા છે. ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. આપના સીધા દ્રશ્ય અમે Rajkot મિરરના માધ્યમથી બતાવી રહ્યા છીએ. ભગવાન જગન્નાથજી ભાઈ બલભદ્રજી સાથે, બહેન સુભદ્રાજી સાથે નગરચર્યામાં નીકળી ગયા છે. આ સામેથી બલભદ્રજીનો જે રથ આવી રહ્યો છે, લોકો હર્ષ ઉલ્લાસ સાથે અત્યારે આ રથને ખેંચીને આવી રહ્યા છે. અમે સીધા દ્રશ્ય અમને આપને બતાવી રહ્યા છીએ. જે બિલકુલ આજે Rajkot ની અંદર ખૂબ દિવ્ય અને ભવ્ય માહોલ છે. જે Rath Yatra માં જોડાયા છે એમની સાથે સીધી જ વાત કરવાની સંપર્ક કરીશું. બાપુ, આજ Rath Yatra નિકલ રહી है अपनी यहाँ से शोभा यात्रा, क्या कहेंगे?
भगवान Jagannath ji की यात्रा आज आषाढ़ी बीज बहुत ही दिव्य यात्रा है, हमारी सत्रहवीं यात्रा है। पूरे शहर में भावी भक्तों को बहुत ही आनंद लाएगी। हमारे स्कंद पुराण में कहा गया सनातन धर्म का Jagannath यात्रा एक प्रतीक है, जो कि हमारे सनातन धर्म की भी जागृति करेगी ये यात्रा, और सभी भावी भक्तों को बहुत ही सुंदर दर्शन भी प्राप्त कराएगी। और भगवान की जो छवियों का दर्शन, अलौकिक छवियों का दर्शन भी सभी भावी भक्तों को कराए जाएंगे और उनके जीवन में ये बड़े सौभाग्य से प्राप्त होती है। आज हमारे Rajkot के सभी भावी भक्तों को Jagannath यात्रा दर्शन प्राप्त करने के लिए Jagannath ji का रथ जो भी दर्शन कर लेता है उसके हजारों गुना पाप नष्ट हो जाते हैं। भगवान Jagannath ji की जो मात्र रस्सी से खींचता है उसके भी हजारों गुना नष्ट पाप आदि हो जाते हैं, उसका जीवन धनवान, मंगलमय, पवित्र और हो जाता है। jay jagannath.
બિલકુલ, ખાસ કરીને અત્યારે Rajkot ની અંદર ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે. અમે આ સીધા દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ. ભગવાન જગન્નાથજીની શોભાયાત્રામાં ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. હર્ષો ઉલ્લાસ સાથે લોકો અહીં જોડાઈ ગયા છે. ખૂબ જ સુશોભિત ફ્લોટ્સ પણ છે અને ખાસ કરીને મહાદેવની એક ખૂબ સરસ મજાની ઝાંખી અહીં કરવામાં આવી હતી. આપણે અહીંયા મહિલાઓ છે, એમની સાથે વાત કરીશું. ભગવાનજીના દર્શન કરવા આવ્યા,
અમને બહુ જ મજા આવે છે. દર અષાઢી બીજે અમે એટલી તૈયારી કરી છે મહિના અગાઉ, તો અમને એટલી મજા આવે છે કે આ બહુ જ મજા આવે છે એમ.
શું તૈયારીઓ હોય છે?
બધી તૈયારી હોય છે. એના મામેરાની તૈયારી આગલા દિવસે હોય છે, પછી બધી એને નવડાવવાની તૈયારી, બધી સ્નાન કરાવે, પછી જલ સ્નાન કરાવે, પછી એને
શોભાયાત્રામાં જોડાયા છો, કેવો દિવ્યમ અત્યારમાં?
બહુ મજા આવે છે શોભાયાત્રામાં. તો
આપનું શું કહેવું?
ચૌદ ચૌદ વર્ષથી અમે આવી છીએ Rath Yatra.
વર્ષથી કળશ યાત્રા કરે Jagannathji. એક મહિનાથી આમાં તૈયારી કરતા હોય, પૂનમ દિવસથી તૈયાર થતી હોય, બસ મંદિર સાફ કરવું, બધી સરસ કરી.
જે બિલકુલ Rajkot ના રાજમાર્ગો ઉપર હાલ ભગવાન જગન્નાથજીની શોભાયાત્રા નીકળી રહી છે અને ભાવિ ભક્તો ઘોડાપુર ઉમટ્યું છે. ભક્તો ઓછો છે, યાત્રામાં જોડાયા છે. પ્રતિપાલસિંહ ઝાલા, Rajkot મિરર.